બેટા, આમ સાસરે ન જાવું ને એ ન હાલે. મને તારી વગર થોડાક દિવસ ખાલી પણ લાગશે, પણ પછી બધું ઠીક થઈ જશે.
આશા, મને ખબર છે કે તને આ ઘરમાં ગમશે, કારણ કે ભગવાનની દયાથી અમારા ઘરમાં બધું જ સુખ છે. પણ મારી પહેલી પત્ની ધારા પણ આ ઘરમાં છે ને તારે એની જોડે રહેવું પડશે. તને કદાચ આ વાત ગમે પણ નહીં. આશા, તું બોલી નથી શકતી, પણ આ તારી લાગણીઓ બોલે છે, તારા સંસ્કાર બોલે છે, તારી સ્નેહ અને તારી ભાવના બોલે છે કે તું કેટલી સારી છે. આશા, હું તને વચન આપું છું કે હું હંમેશા તને ખુશ રાખવાનો પ્રયત્ન કરીશ. આ ઘરમાં તને ક્યારેય દુઃખ ન પડે ને એનો હું ખાસ ખ્યાલ રાખીશ.
ઓહો હો હો, આ સવારના આઠ વાગ્યા છે તોય આ મહારાણી હજી સૂતા છે. લ્યો બોલો. એ મહારાણી, ઉઠો ઉઠો, આમ ઉઠો, હુઈ હું રહ્યા છો? આમ ઘડિયાળમાં જોવો તો ખરા, આઠ વાગ્યા છે. આ કઈ તમારા દાદાનું ઘર નથી કે મોડે સુધી ઘોડિયા કરો છો તો કોઈ નહીં બોલે તમને. સવારના છ વાગે ઉઠી જવાનું, સમજી ગઈ? આ સોરી બોરી કઈ નહીં, ચલ ઊભી થા અને મોઢું પછી ધોજે, પેલા ચા નાસ્તો બનાવી દે, ચલ. હમ.
એલી ધારા, ઓલી બોબડી શું કરે છે? આ ચા નાસ્તો બનાવે છે કે મારે જાતે બનાવવો પડશે?
અરે મમ્મી, એ બનાવે છે કિચનમાં. એ છે ને હાવ ટાઢા ઠીપકા જેવી છે, જોજો બપોર કરશે બનાવવામાં.
આ ઘડિયાળમાં જો કેટલા વાગ્યા? આ નવ વાગ્યા છે. નવ વાગ્યા સુધી અમારે ચા નાસ્તા હાટુ ટીંગાઈ રહેવાનું. અને સાંભળે બોબડી, કાલ સવારે વહેલી છ વાગે જાગી જાજે અને સાત વાગે ને ત્યાં મારો નાસ્તો હાજર જોઈએ, સમજી?
રાધા, આ વહુ બિચારી પરણીને આવી એને હજી એક દિવસ થયો છે, ત્યાં તે એને ઘગલાવાનું શરૂ કરી દીધું.
આ તમે ઘરમાં રહ્યો છો તે તમને ખબર હોય કે ઘરમાં હું કરવું ને હું ન કરવું? ઘરની પંચાયત કરવાની જ નહીં, સમજ્યા? નીકળો હવે.
વહુ બેટા, મને ખબર છે કે તમે હજી જાગ્યા છો, એટલે તમે પણ ચા પાણી નહીં પીધા હોય, એટલે જાઓ તમે ચા પાણી પી લ્યો.
હલે બોબડી, નીકળ. ઈ બાકી જ પીવાની. લે, હારી બનીશ.
ઠીક બનાવી છે.
હું હતું કેવો જરાક, હું કામ પડ્યા તાય લગી ધક્કો ખાધો? આમ ઘરમાં ઘણાય કામ પડ્યા, જાવ ત્યાં.
શું છે? હું મારું કામ છે? એટલે તું એમ કહેવા માંગે છો કે આ કપડાં હું ધોઈ નાખું? તું છે ને ભલે પ્રેગ્નેન્ટ હોય, આ ઘરનું બધું જ કામ તારે કરવાનું છે અને હું છે ને આ ઘરની મોટી વહુ છું અને તને ફક્ત અને ફક્ત આ ઘરમાં ખોટ પૂરી કરવા માટે જ લાવ્યા છે અને તું કામવાળી જ છો, સમજી ગઈ?
હવે આમ ઊભી ઊભી મારી મોઢું હું જોશો? જે છે ને મારી મોટી વહુએ કીધું ને ઈ બધુંય છે ને સાચું છે, સમજી? સમજી ગઈ? અને મારી સાચી વહુ મારી ધારા વહુ છે. અને હા, હજી છે ને ઘરમાં બધું કામ કરવાનું પડ્યું છે, જલ્દી જઈને બધું કામ પતાવી દે અને પછી રસોઈ કરી નાખ. નીકળ જા. બોબડી, હટ. બેસ, આ દરરોજની બળતરા છે.
મને ચિંતે પાછી કામ.
કાંઈ વાંધો નહીં, નહીં કરવાનું. આપણે એટી કેટી માં રહેવાનું. કામ વાળી એટલે કામ વાળી.
હમ.
આ લઈએ આપણે.
મંગાઈ દે ને ઓનલાઈન.
એટલે તમને બેયને કઈ નાક કાન જેવું છે કે નહીં? આ ઓલી બિચારી આશા બહુ પ્રેગ્નેન્ટ છે, છતાંય તમે એની પાસે ઘરના આવા બધા કામ કરાવો છો.
હવર હવરમાં છે ને રાયડું તો નાખવાની જ નહીં. આ તમારી આશા વહુ છે ને, તમારી લાડકી વહુ, ઈ કઈ નવી નવાઈના છોકરા નથી જણતી. જોઈ આવો, જોઈ આવો, જાઓ ફૂટપાથ ઉપર. આ મજૂરોની બાયું છે ને કામ કરતી કરતી છોકરા જણી નાખે છે.
ઈ મજૂર બાઈઓ ફૂટપાથ ઉપર છોકરા એટલા માટે જણી નાખે છે કે એની આગળ પાછળ કોઈ હોતું નથી, કારણ કે એને પેટના જણ્યાની હારે પેટના ખાડાનું વિચારવું પડે છે. અને તમે બે આ ફાટલ ખૂટિયાની જેમ અહીં બેઠી બેઠી ટીવી જોવો, મોબાઈલમાં મોજ કરો, અને ઓલી બિચારી કામ કરી કરીને તૂટી મરે છે.
આ તો ઈ કામ કરે છે ને તમારી વહુ, તો કઈ દુબળી નહીં પડી જાય કે નહીં એની માથે વીજળી પડે. રાડા રાડ થયા છો તે.
વીજળી નહીં પડે એમ? વીજળી જ પડી છે હો. આ તમે બે છે ને એ બિચારીનું જીવતર બાળીને ખાક કરી નાખ્યું છે. અને આમ જો જરાક તો દયા ભાવ રાખો. અરે માણસ છે ને આવો જુલમ તો કોઈ એના પોતાના પાળેલા ઢોરા હારે નથી કરતો.
કોણ જાણે હું ખવડાવી દીધું છે ઓલી બોબડીએ, એનો જ પક્ષ લીધા રાખે. નવી દવાઈના વહુ વાળા થઈ ગયા.
મમ્મી, તમે પપ્પાના બોલ્યા સામું શું જોયા કરો છો? એ તો બોલ્યા કરે, એમની તો આદત છે. તમે શાંતિથી બેસો, હું તમારા માટે મસ્ત મજાનો નાસ્તો લઈ આવું અને પછી આપણે બંને શાંતિથી છે ને સિરિયલ જોઈએ.
તારી વાત સાચી છે. આ સિરિયલ જોતા જોતા ચા નાસ્તો કરવાની મજા જ કંઈક અલગ છે.
હા, બેસો બેસો, હું ફટાફટ લેતી આવું.
મૂડ ખરાબ કરી નાખ્યો મારો. બોબડીના વકીલ બનતા ફરે.
હવે એક ઠેકાણા ઝપીને બેસીને હમણાં આવશે.
તમે પોરો લ્યો ને.
મમ્મી, આશા ક્યાં છે?
પણ તું તો બારગામથી કાલે આવવાનો હતો ને, આજે કેમ આવ્યો?
મમ્મી, ધારાનો ફોન આવ્યો હતો. શું થયું? ડિલિવરી થઈ ગઈ? હું બાપ બની ગયો?
અરે ભાઈ, ઘડીક શાંતિ રાખ ને, આટલો બધો હરખ પદુડો થામા. અને આમય તારા ગઈ છે આશાને હોસ્પિટલ લેવા, હમણાં બે આવતી જશે. તું ઘડીક ખાઈ, હું બધી તૈયારી કરી નાખું અને ઘડીક પોરો લે.
મમ્મી, મમ્મી જલ્દી આવો, જો આ લોકો આવી ગયા.
અરે વાહ, આવી ગયો મારા કુળનો દીપક. કોઈની નજર ન લાગે મારા દીકરાને. આવો ધારા, હાલે અંદર મૂકીએ. અરે મારો દીકરો, હા તું હરખ પદડો થામાને પણ. અરે મારો દીકરો કેવા દાંત કાઢે છે, અસલ મારી ઉપર ગયો.
હવે એ બધું રહેવા દે અને પેલા છે ને આશા વહુને અંદર લઈ જા ને એને આરામ કરાવો, છોકરાને પછી રમાડજો.
સારું કર્યું કીધું હો, નતર અમને કઈ ખબર જ નથી પડતી. આ અમે કઈ મોટા નથી કર્યા, આ તો સીધો ઉપરથી ઘા થયો તો કા. હાલી નીકળે. હાલ બટાલ, અંદર આરામ કરીએ. અરે મારો દીકરો,
બે બેટા એમ. હા બેટા રોહન, આ તું આ અચાનક ઓફિસેથી રજા મૂકીને આવી ગયો કે હું?
હા પપ્પા, આજે મેં ઓફિસમાં રજા મૂકી છે, કારણ કે આજે તો મારો જિંદગીનો સૌથી મોટો દિવસ છે. આજે તો ખુશીનો દિવસ છે, ખુશીનો.
બેટા, તું તો બહુ ખુશ છો, પણ આશા બહુ બિલકુલ ખુશ નથી. આ તારી મમ્મી અને તારી પહેલી પત્ની એ આશા વહુને બહુ ત્રાસ આપે છે. તને ખબર છે આ કેટલા દુઃખ સહન કરીને રહે છે આશા આ ઘરમાં? જો બેટા, આ જળ જેવા લોકો છે ને એ નહીં સમજે, એટલે તું સમજી જાજે. તું આશા વહુનું ધ્યાન રાખજે અને એને દીકરા હિંમતની હૂંફ આપજે.
એક તો મોઢામાંથી એક શબ્દ તો નીકળતો નથી અને છીછીછ કરીને બાળકને રમાડે છે. ખીજાને શું આમ આમ કરે છો? તું છે ને આની માં નથી, સમજી ગઈ? ખાલી તે ફક્ત એને જન્મ જ આપ્યો છે, આની અસલી માં તો હું છું. તારે ખાલી છે ને એને દૂધ પીવડાવવાનું છે અને પછી મને તરત આપી દેવાનો છે, સમજી ગઈ તું? લેતી નહીં. સમજણ પડે છે કે નહીં? હવે બોલી બોલી આજ પછી છે ને છોકરા બાબતમાં મગજમારી ન કરતી, ખાલી દૂધ પીવડાવીને આપી દેજે. કઈ માનવાની નથી તારું, સમજી લેજે તું. અરે તને કઈ ખબર પડે છે કે નહીં? છે ને એક જડબા ઉપર ઊંધા હાથની પડી જાય ક્યારના બધા નાટક બંધ કરી દેજે. અને ઘરમાં છે ને હત્તર કામ પડ્યા છે, મન કરવા જાવ ઊભી થઈને.